વિધાનસભામાં આ મુદ્દે રજૂઆત કરવા માંગતા ધારાસભ્યોને અવાજ ઉઠાવવાની પરવાનગી ન મળતા આજે સાથે ધારાસભ્યોએ વિધાનસભા પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું આ વિશે વધુમાં જણાવતા અમિત ચાવડાએ શું કહ્યું તે જોઈએ વિધાનસભાનો સત્રનો આજે છેલ્લો દિવસ છે એ સત્રની શરૂઆતના પહેલા દિવસથી ગુજરાતમાં ચારે તરફ જે બેફામ

ગઈ કાલે પણ એ બાબત એમની રજૂઆત અનુસંધાને મંત્રી શ્રી દ્વારા ઉનાવ જવાબ આપવામાં આવ્યો તો વિમલભાઈએ પુરાવા પણ અધ્યક્ષ શ્રીને આપ્યા તેમ છતાં સરકારે સ્વીકારમાં તૈયાર નથી અને એ જ વાતને લઈને આજે વિમલબાઈએ રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો તો આપણે સંવેજો કે કદાચ નિયમોની જોગવાઈમાં ના હોય હોય જ્યારે

ખાણ ખનીજ વિભાગ છે પોલીસ નું તંત્ર છે એમ છતાં ગેરકાયદેસર ખનન કેમ નથી અટકતું એટલા માટે નથી અટકતું કેના હતા હપ્તા એ ગામ થી લઈને ગાંધીનગર સુધી પહોંચે છે આ સરકારમાં બેઠેલા લોકોના ના મળત્યાઓના એમના ભાગીદારી થી આ ધંધા ચાલે છે એમના આશીર્વાદ થી આ ધંધા ચાલે છે અને આ ધંધાનો પાસ કરવા માટે અમારા ધારાસભ્ય

એને જવાબ માટે આગળ આવવું જોઈએ અને ચોરી અટકાવી જોઈએ ઉલટાનું સરકારમાં બેઠેલા લોકો એમ કે આ તો ખોટી રજૂઆત કરે છે આ તો મીડિયામાં આવવા માટેની વાત કરે છે એમ કરીને સાર્જન તો જો મુશ્કીને બાત ધારાસભ્યને બહાર લઈ જાય કે એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ખનન માફિયાઓ સામે લાચાર છે દાદાના બુલડોઝરની વાતો ખૂબ થાય છે અમારું આ ગેરકાયદેસર ખનન અટકાવી શકે અને બીજી બાજુ સરકાર એમ કે છે કે કોઈ નહી આવે એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારના લોકોના આશીર્વાદથી એમના મળતિયાઓની ભાગીદારી થી આ ખનન માફિયાઓ બેફામ થયા છે ગુજરાતની સંપત્તિ લૂટી રહ્યા છે ગુજરાતીઓના હકનું નું લૂટી રહ્યા છે સરકારની તિજોરીને મોટું નુકસાન કરી રહ્યા છે અને ખનન માફિયાઓ સામેની લડાઈ કોંગ્રેસનો ધારાસભ્ય સભ્ય દ્વારા લડે એ વાત ઉઠાવે ત્યારે એને ગૃહમાંથી બહાર ફેંકી દેવામાં આવે છે એ આ સરકારની હકીકતો આજે આપણે બધાએ છે આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો વાઇપ્સ ઓફ ઇન્ડિયા આભાર